હલો મિત્રો, કેમ છો બધા? હાલ તો ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે.
બસ આગે છે.
ખાસ કરીને તો સારા એવા ઉમેદવારને મત આપજો.
અહીંયા જતો અહીંયા.
જો અમારે જે સીધા જાગે છે. આવી આવ, આવી આવ, આવી આવ, હાલ આવી આવ. સિદ્ધાર્થ, જો ભાઈ અમારે સિદ્ધાર્થ આવ્યો છે. આપણે સિદ્ધાર્થ કોને મત દેવાનું છે?
ભાજપને.
ભાજપને?
કે ચૂંટણી.
ભાજપને તું મત દેવાના? ચતુર દાદાને મત દેવાના એમ કે.
નથી ભાજપમાં ને.
એવું છે ને. અમારો છોકરો ત્યાં અમારે સિદ્ધાર્થ શીખી ગયો સાથ કરતા. ચૂંટણીમાં તો એવું હોય છે કે આપણે એક વિષય એવો બનાવ્યો છે કે ચૂંટણીમાં સારા ઉમેદવારને મત દેજો. અને સારા એવા ઉમેદવાર એટલે નિલેશભાઈ જયવીર માંધાતા. મેલડી ના દિયા. હાય, કેમ છો? હા, તમારે સિદ્ધાર્થ હાય કે છે. જય કે તો. હા, ચૂંટણી જો અમારા સિહોર નગરપાલિકામાં અમારા વિસ્તારમાં તો 30 વર્ષથી પેનલ જ જીતે છે અને ત્યાં અમારા વિસ્તારમાં બીજેપીનું શાસન છે એવું માનવી અને અમારા પરિવારમાંથી લડે છે ચૂંટણી. અમારા વડીલ શ્રી મોભી ચતુરભાઈ રાઠોડ 30 વર્ષથી લગભગ ચૂંટાય છે એવો અમારો અંદાજ છે. અને હું કોઈ પક્ષ સાથે જોડાયેલો નથી, ભાજપ સાથે નથી જોડાયેલો અને કોંગ્રેસ સાથે નથી જોડાયેલો. હું સામાજિક સાથે જોડાયેલો છું ખાસ કરીને તો.
હટી ચડી જાવ, હટી હટી ચડી જાવ, અહીંયા હટી.
અને ખાસ કરીને તો આપણે સારા એવા ઉમેદવાર ભણેલા હોય,
અહીંયા નો સાથે બેન મૂકી છે, બેન મૂકી.
જે ભણેલા ગણેલા ઉમેદવાર હોય એને ચૂંટાવા જોઈએ. Only for BJP Nileshbhai.
વજન લાગે.
ઓકે. કે સિસોદિયા, જય માતાજી, જય મામાદેવભાઈ. કે કે સિસોદિયાભાઈ, જય માતાજી, જય મામાદેવ.
અને આવનારી ચૂંટણીમાં અત્યારે તો જોરશોરથી પ્રચાર ચાલી રહ્યો છે અમારા નગરપાલિકાની ચૂંટણીમાં.
મૂકી કે જાણે ઊંઘ આવે.
અને સરસ મજાનું મોલ બને અને આપણા વિસ્તારમાં જે લોકલ પ્રશ્ન છે એના કામ થાય
બાબા કે મમા
અને એવા ઉમેદવારને આપણે ચૂંટાવાના. અને કાંઈ પણ કામ હોય તો અડધી રાતે આપણને તે લોકો કામમાં આવવા જોઈએ, તેવા ઉમેદવારને આપણે મત દેવાનો ખાસ કરીને.
મમા કાકી કાકા મામા.
પછી અમુક ઉમેદવાર તો આપણે કેવું બનતું હોય છે કે આવી તો ઉમેદવાર પણ લડતા હોય છે વિસ્તારની અંદર, તો એવો ઉમેદવારથી આપણે સાવધાન રહેવું. સ્થાનિક ઉમેદવાર હોવો જોઈએ અને સ્થાનિકને ચૂંટાવાના. ખાસ કરીને આપણે વિસ્તારવાળા સ્થાનિક તો આપણા ઉમેદવારને કહી શકવી. હવે દાખલા તરીકે હું સિહોરનો છું, હું બીજા વિસ્તાર બીજા વોર્ડમાં ચૂંટણી લડવા જાઉં, મારો 2 નંબર વોર્ડ મેકીને હું 8 નંબરમાં લડવા જાઉં તો તેના વિસ્તારના લોકો મને નથી જ સ્વીકારવાના ખાસ કરીને, તે પણ ધ્યાન રાખવું.
કઈ બાર ન થતો.
આવી તો ઉમેદવારને ન ચૂંટાવાય, સ્થાનિકને ચૂંટાવાય, કોઈ બી હોય એક્સ વાય પક્ષ. હા સિસોદિયા સાહેબ, મામાદેવની મોજ છે, મને મામાદેવની આપણે દયા છે ટૂંકમાં. અને ખાસ કરીને હું એ જ કહેવા માંગુ છું કે સારા એવા ઉમેદવાર જે ભણિત હોય, એજ્યુકેશન હોય, જે જાણી શકે, આપણા વિસ્તારમાં કામ લાવી શકે, નાના નાના લોકોના જે પ્રશ્ન સાંભળે.
મૂકી દે ને ઊંઘ આવે.
આપણામાં કેવું હોય, અમારો વિસ્તાર એવો છે કે એજ્યુકેશન હાવ ઓછું છે, તે લોકોને કેવા કામ આવતા છે, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન પાસના કાંઈ માહિતી જ નથી હોતી, તો તે લોકોના કામ કરી દેવા. આવું બધું કરશું અને આવી માહિતી દે, આવું કામ કરાવી દે તેવા ઉમેદવારને ચૂંટાવા જોઈએ ખાસ કરીને. ખૂબ સરસ સિસોદિયા સાહેબ, તમે લીમડાવાળા મામાદેવના સેવક હોય તો.
એ હુઈ જા બધા મુદ્દા પર મૂકી જા બની જા. કોણ બધું કેસ નહીં કરે? મૂકી દે, મૂકી. તને કરવાનું કેસ કે નહીં? મૂકી આ હુઈ જા,
વિપુલ ગામેની ટ્રી.
હુઈ જા.
વિપુલભાઈ લખો તો આઈડિયા મળે, આમ કઈ મને આઈડિયા નહીં મળે હવે તમે શું કહેવા માંગો છો.
હા હા હા, લે જા. હા, લે. હાલા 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 હાલા.
અને સરસ આપણે તો શું છે આમાં પરિચિત થતા હોય, હાલ ચૂંટણીનો માહોલ છે એટલે આપણે ચૂંટણીની ચર્ચા કરી રહ્યા છીએ ટૂંકમાં. અને અમારા ત્યાં પરિવારમાં લીધે ઉમેદવાર લડે છે, અમારા એક ગામમાં બે ઉમેદવાર છે, એક ભાજપમાં છે, એક કોંગ્રેસમાં છે.
મારા ખેતરના શેઢે નદીના કાંઠે બેઠા છે. ખૂબ સરસ. સમય મળશે તો અમે એકવાર ચોક્કસ આવીશું. કઈ બાજુ આવ્યા છે સિસોદિયા સાહેબ મામાદેવની મંદિર? ખૂબ ખૂબ આભાર વિપુલભાઈ, 3 લાખ કરી દિયા હે. હું મોટા ભાઈ સિહોર ગુંદાળાથી બોલું છું, 2 નંબર વોર્ડમાં. જશોદાના અમરાપુર. જો મારે સિદ્ધાર્થને મેં હુરાઈ દેવી છે હવે. હિસકામ લાગી દીધો છે. સિદ્ધાર્થ હોઈ ગયો?
Yeah.
Siddharth અમારો હોઈ ગયો છે હવે. શિહોરમાં મામાદેવનું મંદિર છે, અમારે બાલાજીનગર બાજુ આવેલું છે. અને આમ તો જ્યાં હોય એ વિસ્તારમાં નાના નાના મંદિર હોય છે, પણ અમારા પ્રખ્યાત લગભગ મારા અંદાજ પ્રમાણે જે બાલાજીનગર પ્લેટફોર્મ, જે ગુરુકુળ સ્કૂલ છે ને એની બાજુમાં આવેલું છે. એ સિવાય તો મને આઈડિયા નથી સિસોદિયા સાહેબ, ટૂંકમાં ખાસ કરીને તો. અને મિત્રો, જે પણ મને લાઈવ જોઈ રહ્યા છે તો કોમેન્ટ ચોક્કસ લખજો, ક્યાંથી છો તો મને આઈડિયા મળે. ઓ, તમે જુનાગઢ માળિયા હાટના તાલુકાથી છો. ખૂબ સરસ, સરસ, સરસ. સિહોર આવો તો ચોક્કસ મુલાકાત કરજો. મારો વોટ્સઅપ નંબર છે 9925819282. મેસેજ કરજો તો ચોક્કસ મુલાકાત કરશું. ખાસ જો આપણે પરિચય કરવી તો મુદ્દો મને ભૂલાઈ જાય છે ચૂંટણી વિશેનો. તો અમારી એવી ઈચ્છા છે કે સ્થાનિક ચૂંટણીમાં સ્થાનિક સારા એવા ઉમેદવાર હોવા જોઈએ. સિદ્ધાર્થ.
વિજય.
મીનો આવ્યો.
ને સ્થાનિકમાં તો આપણે શું છે, નાના નાના આપણા પ્રશ્ન કામ થાય, પાણીની સમસ્યાનું નિવારણ થાય, ગટરના પ્રશ્ન તેનું નિવારણ થાય. એ સિવાયને શું આવતું, રોડ રસ્તા આવતું, રસ્તાના કામ આવતા હોય છે. તો આપણા લોકલ પ્રશ્ન સાંભળે તેવા ઉમેદવારને આપણે ચૂંટાવી અને નગરપાલિકામાં મેકલવી. અને ચૂંટાયેલા ઉમેદવાર જોઈને સારા કામ કરે તેને ફરીને આપણે તક દેવાની હોય છે. અને તેને અમે અમારા વિસ્તારમાં લગભગ 30 વર્ષથી એકને એક ઉમેદવારને ચૂંટાવી છીએ. તો કેટલી લોકચાહના એ ઉમેદવારની છે આપણી પ્રત્યેથી, અને હર હંમેશા ચૂંટાય છે અને અમારે કોઈ સામે પણ લડતા નથી. પછી પરાણે પરાણે અમુક પક્ષમાંથી લડે, પણ લડવાવાળા એમ કે અમે તો ભાઈ લડવી છે, ચૂંટાવાના છે તો ચતુરભાઈ રાઠોડ જ તે એવી આ, એટલે કોઈ સામા લડવા પણ તૈયાર નથી થતા. એક સારી બાબત છે. અને ચતુરભાઈને એક સારી એવી છબી છે અમારા વિસ્તારમાં, સારા એવા કામ કરે છે ખાસ કરીને. તો એ વ્યક્તિને આપણે આગળ કરવા જ જોઈએ અને મતે દેવો જોઈએ, કારણ કે એમની એક છબી સારી છે સમાજમાં. કાંઈ નાના મોટી ઝઘડા એના સોલ્યુશન લાવેલા છે. બીજું કે સારામાં સારું કામ એ દવાખાનું, હોસ્પિટલનું, નાનામાં નાના માણસથી મોટા માણસ સુધી દવાખાનાનું કામ પડતું હોય રહે, પણ સાથે જઈને કામ કરાવતા હોય છે હોસ્પિટલ, અને સારો એવો જે પીડિત પરિવાર દર્દી હોય તેને સપોર્ટ કરતા હોય છે. તો એનાથી મહત્વ શું વિસ્તાર ઈચ્છતો હોય કે આપણા દુઃખમાં વધુ વધુ ભાગ લેતા હોય તો કોણ, તો કે વ્યક્તિ કોણ, તો કે ચતુરભાઈ રાઠોડ. એના કારણથી ચતુરભાઈ 30 કા 25 વર્ષથી અમારા વિસ્તારમાં ચૂંટાય છે. તો આવા વ્યક્તિ અમારા વિસ્તારમાં છે, એના અમારે ખૂબ અમે લાગણી અને ગૌરવ અનુભવી છીએ કે સારા નાનામાં નાના પરિવારને તે કામ કરતા હોય છે. જ્યારે ત્યારે અમારા ચતુરભાઈને અપમાનિત કરતા હોય છે તે પણ એ સાંભળી લેતા હોય છે અને સામે જઈ સામેથી પરિવારના ઘેરે જાતા હોય છે અને તેમનું કામ કરતા હોય છે. તો આવું અમે મિત્રો જે લાઈવ જોતા હોય તે કોમેન્ટ કરજો તો મને આઈડિયા મળે.
બાવો આવ્યો છે બાવો. હા હા.
અને આપનો કોઈ પ્રશ્ન જેવો તે હોય નાનો, તો એનો પણ આપણે જવાબ દઈશું. ખાસ કરીને વિપુલભાઈ છે આવ્યા હતા, પછી સિસોદિયાભાઈ છે, એ પહેલા નિલેશભાઈ હતા, મેલડીની ડિયાભાઈ વાળા હતા.
તો મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરજો અને તમારો સાથ સહકાર અમને દેતા રહેજો, કારણ કે અમે હમણાં ચોથો પાંચમો વિડીયો મારો લાઈવ થવાનો છે. અમે લાઈવ થતા નહોતા, પણ હવે અમે શીખવીશું તો લાઈવ પણ થવી અને થોડુંક બોલતા પણ શીખવી અને ન ફાવે તો મિત્રો પાસેથી અભિપ્રાય લઈશું અને કેમ બોલવું તે પણ આઈડિયા અને પ્રશ્ન સાંભળશું અને ફરી આવી ચર્ચા કરીશું. ખાસ કરીને હમણાં થોડાક દિવસો પહેલા જે અમારા સમાજના યુવાન પોલીસ સ્ટેશનમાં જે પોલીસ સ્ટેશનથી માનસિક ટોર્ચરના કારણે જે પોલીસ સ્ટેશનમાં કૂદીને ઠેકડો બીજા પહેલા માળેથી મારી ગયો હતો, તે ભાઈને રજા આપી દીધી છે. તબિયત સારી છે અને બે હાથના ઓપરેશન હજુ બાકી છે અને તે પીડિત પરિવારે કેસ પણ કરી નાખ્યો છે પોલીસ સામે. તો તેમાં હું એક સમાજને અપીલ કરું છું અને બધા સમાજને અપીલ કરું છું, જો આવો અન્યાય અત્યાચાર થયો છે તો પીડિત પરિવારને સપોર્ટ કરે અને તે કાયદેકીય રીતે લડવાના છે. તે લોકો લગભગ આઈજી ઓફિસ પીડિત પરિવાર જે પીડિત યુવાન હતો ત્યાં ગઈને નિવેદન આપી દીધું છે અને પોલીસ વિરુદ્ધ એફઆર થઈ ગઈ છે અમારા શિહોરમાં. અને હમણે એક બે દિવસ પહેલાં, કાલે જ લગભગ આવ્યા હતા પોલીસ પૂછપરછ કરવા ત્યાં શિહોર પોલીસની, અને તપાસ પણ સોંપી દીધી છે. સાહેબે સારો રિસ્પોન્સ આપ્યો હતો પીડિત પરિવારને. ભાવનગર એની તપાસ પણ શરૂ થઈ ગઈ છે. કારણ જ્યારે રક્ષક જ ભક્ષક બનતા હોય છે ત્યારે વધુ થોડુંક ખરાબ દેખાતું હોય છે. ખાસ કરીને જે પણ એ મુવમેન્ટમાં અને પીડિત પરિવારને સપોર્ટ કર્યો તે બદલ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ બધાનો, કારણ કે અમે પણ થોડીક મહેનત કરી હતી, રહ્યા હતા, જોયું હતું, ત્યારે પણ અમને પણ થયું હતું કે આ પીડિત પરિવારને ન્યાય મળવો જોઈએ ખાસ કરીને.
તો મિત્રો, આવા સમાજ ઉપર હર હંમેશા અન્યાય અત્યાચાર થાય છે, તો સૌને એક સાથે મળીને આગળ આવવું જોઈએ અને પીડિત પરિવારને ન્યાય અપાવવો જોઈએ એવી અપેક્ષા રાખવી જોઈએ ખાસ કરીને. અને ચૂંટણી હોય, આ ચૂંટણીનો માહોલ છે, ત્યારે પણ અમુક ફૂટી નીકળતા હોય છે મત માંગવા માટે, તો તેવા ઉમેદવારનું પણ ધ્યાન રાખવું કે ખાલી ચૂંટણી ફક્ત પૂરતા જ આવે, આશ્વાસન આપીને વ્યા જાય, તો તેવા નેતાથી પણ આઘું દૂર રહેવું. હું તો એવું કહેવા માંગુ છું કે આપણી વચ્ચે અને આપણું કામ કરતા હોય તેવા ઉમેદવારને ખાસ કરીને સપોર્ટ દેજો. હર હંમેશા આપણો અવાજ ઉઠાવે કે આવી નાની મોટી મેટલો આવતી હોય, પોલીસ સ્ટેશન હોય કે દવાખાનાની હોય કે બીજી કોઈ પણ નાની મોટી સમસ્યા, તો તેને આપણો સ્થાનિક ઉમેદવાર સાથે મળી અને આપણું કામ કરી દે અને આપણા પ્રશ્નનું નિવારણ લાવી દે, તો એવા ઉમેદવારને ખાસ કરીને સપોર્ટ દેજો. તો તમામ મિત્રો, આજે અમે લાઈવથી અમને સાંભળ્યા અને મારી લાઈવ સાથે જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જો અમારે સીધું તોફાન કરે છે, એને હજુ ઊંઘ નથી આવતી. તો મિત્રો, અમે તો જ કહેવા માંગીએ છીએ કે સારા એવા ઉમેદવારને મત આપજો. આપણો મત અને ફેલ ન જાય એ પણ ધ્યાન રાખવું, કારણ કે આપણે નગરપાલિકામાં ચાર મત દેવાની.
હું તો નથી.
ચાર મત દેવાનો અધિકાર આવતો હોય છે. સારા એવા ઉમેદવારને આપણે મત દેવાના. ચાર ઉમેદવાર છે, તો ચાર ઉમેદવાર આપણે પસંદ કરવાના. જો પેનલ સારી હોય તો પેનલને મત દેવાનો, નકર પછી તમારે મત દેવાનો અધિકાર છે. તમારે કેમ મત દેવો તે તમારે નિર્ણય લેવાનો છે.
સુઈ જાજે ભૂંગળા. હું તો ને કે ભૂંગળાનો હું કેટલું હું થાય ડોળાનો લોહી પી ગયો છે મારું તો. સુઈ જજો, નકર ભીંગડા કાઢ નાખી તારા ભૂંગળા.
સીધા તમારે તોફાન કરે છે થોડાક. તો મિત્રો, ખૂબ ખૂબ આભાર. ફરી એકવારથી મળશું. તે બદલ, અમને લાઈવ સાંભળી બદલ ફરીથી એકવાર તમારો ખૂબ ખૂબ આભાર.